સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો હું થોડાક દિવસ પહેલાં મહેસાણા સિટીમાં છે ગઈ હતી, તો ત્યાં મગનભાઈની ભાખરી અને શાક છે એ ખૂબ જ પ્રખ્યાત છે. તો મને એ ભાખરી છે એ ખૂબ જ ભાવી હતી, તો ત્યાંના જે રસોઈયા હોય તેની પાસેથી મેં આની રેસીપી છે એ લીધેલી છે. ખૂબ જ સરસ અને ખૂબ જ કડક અને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકાય તેવી આજે આપણે મસાલા ભાખરીની રેસીપી છે એ જોઈએ. તો તેના માટે છે આપણે સૌ પ્રથમ છે અહીં મેં એક વેસલ લીધેલું છે. એ વેસલમાં એક કપના માપથી અહીં મેં ભાખરીનો જે કરકરો લોટ આવે છે એ લીધેલો છે. ત્યાર પછી અડધો કપ છે એ મેં રોટલીનો લોટ છે એ લીધેલો છે, તે પણ હું એડ કરી દઉં છું. અને ત્યાર પછી વન ફોર્થ કપ અહીં મારી પાસે બાજરાનો લોટ છે, તો એ મેં લીધેલો છે, તેને પણ હું એડ કરી દઉં છું. ત્યાર પછી તેની અંદર છે હું સ્વાદ પ્રમાણે છે એ આપણે નિમક છે એ એડ કરી છે. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી છે એ ઓથેન્ટિક ત્યાં જે રીતે બનાવે છે એ જ રીતે મેં તમને છે એ રીતે જ છે એ હું તમને દેખાડું છું. ત્યાર પછી એક ચમચી છે હું મરી પાવડર છે એ એડ કરું છું. ત્યાર પછી આની અંદર છે એ આપણે આખું જીરું છે એ અરાઉન્ડ આપણે ટુ ટીસ્પૂન છે એ આપણે એડ કરી છે. અને આખું જીરું છે એ મેં શેકેલું નથી, ખાલી કાચું આખું જીરું જ અત્યારે મેં એડ કરેલું છે. ત્યાર પછી બે ચમચી તલ છે એ હું એડ કરું છું. અને એક ચમચી અહીં મારી પાસે અજમો મેં લીધેલો છે, તેને આ રીતે હાથની મદદથી તેને ક્રશ કરી અને આ રીતે છે તેને એડ કરી દઈ છે, જેથી અજમાની ફ્લેવર છે એ એનહાન્સ થાય અને એ તેનો સ્વાદ પણ સરસ રહે. ત્યાર પછી મોટી ચાર ચમચી છે હું આની અંદર તેલ એડ કરું છું મોણ માટે. અને અને આ રીતે પ્રોપર રીતે પહેલાં આને મિક્સ કરી દઈએ છીએ, ત્યાર પછી જ આની અંદર આપણે ધીમે ધીમે છે એ પાણી એડ કરી છીએ. મહેસાણાની અંદર જે ભાખરી મળે છે તેની અંદર કોથમરી કે લીલી મેથી છે એ એડ કરવામાં નથી આવતી, એટલે મેં અહીં મેં નથી કરેલી. જો તમે ઈચ્છતા હોય તો તમે આમાં સૂકી લીલી મેથી છે, ત્યાર પછી કોથમરી છે એ પણ એડ કરી શકો છો, અધરવાઇઝ કસૂરી મેથી પણ છે એ એડ કરી શકો છો. પણ અહીં મેં ઓથેન્ટિક સ્ટાઇલ છે એ મહેસાણાની પ્રોપર મસાલા ભાખરી બનાવી છે, એટલે માટે મેં એડ કરી નથી. ત્યાર પછી દોઢ કપના માપથી અહીં મેં પાણી એડ કરી તેનો લોટ છે એ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો કે આ લોટ છે એ એકદમ મેં કઠણ રાખેલો છે, તો જ આ ભાખરી છે એ કડક થશે. અને ત્યાર પછી એક ટીસ્પૂન જેટલું ઓઇલ છે એ હું આ રીતે છે હળવા હાથે તેમાં સ્પ્રેડ કરી અને આપણો લોટ છે એ એવી જ રીતે ફ્રેશ રહે એ આ રીતે તેને એડ કરી દઉં છું અને તેને લગાવી દઉં છું. ત્યાર પછી એક મોટો લુવો લેવાનો છે અને આ લુવાને છે એ આ રીતે હાથની મદદ વડે છે આપણે મોટી સાઇઝની જે ભાખરી છે એ આપણે વણી લઈ છીએ. તો ફ્રેન્ડ્સ, આ ભાખરી છે એ સ્વાદમાં ખૂબ જ સરસ અને તમે ક્યાંય ટ્રાવેલિંગમાં જતા હોય કે તમારા બચ્ચાઓને છે તમે ટિફિનમાં છે એ પણ બનાવી અને સ્ટોર કરી શકો છો અને આને મિનિમમ છે પંદરથી વીસ દિવસ માટે કંઈ જ થતું હોતું નથી. ત્યાર પછી આ રીતે છે બહુ પતલી અને બહુ જાડી પણની એ રીતે થિકનેસની છે એ આપણે ભાખરી છે એ વણી છે. અને તમે જોઈ શકો છો કે મોટો લુવો આપણે લીધેલો છે, જેથી કરીને આપણી થિકનેસ પણ સારી એવી આવી છે. હવે એક રાઉન્ડ શેપના માપથી અહીં મેં એક વાટકો છે એ લીધેલો છે. તમારા ઘરમાં કોઈ પણ સાઇઝનું તમને જે સાઇઝની ભાખરી જોતી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો આ રીતે છે હું એને રાઉન્ડમાં છે એ કટ કરી લઉં છું, એટલે તેનું એક સરખું જ છે એ આપને માપ મળી રહે અને દેખાવમાં પણ એટલી જ સરસ છે એ લાગે. તો તમે જોઈ શકો છો કે આ રીતે છે મેં તેને કટ કરી લીધેલી છે. આ ભાખરી છે ત્યાં બટેકાના શાક સાથે છે, સેવ ટમેટાના શાક સાથે છે એ સર્વ થતી હોય છે. તમે રેગ્યુલર ડેઝમાં છે આ ભાખરીને ચા સાથે, અધરવાઇઝ દહીં સાથે કે એમનેમ પણ આ ભાખરી છે એ ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં એની થિકનેસ છે એ રાખેલી છે. હવે એક તવી ઉપર છે એ આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને આ ભાખરીને છે આપણે ગોઠવી દઈએ છીએ અને આપણે જ્યારે પેલું પડ છે આ રીતે આપણે ટર્ન કરી લઈએ છીએ અને ત્યાર પછી છે આ ભાખરીને આપણે ઘીમાં જ છે એ સાતડી દઈએ છીએ, તો જ તેનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે અને ખૂબ જ સરસ છે એ લાગતી હોય છે. અને આ ભાખરી બનાવતા થોડુંક ટાઈમ કન્ઝ્યુમિંગ છે, થોડીક વાર લાગતી હોય છે, કારણ કે તેને આપણે પ્રેસ કરતા જઈએ છીએ અને પ્રિપેર કરતા જઈએ છીએ અને તો જ એટલી કડક અને અંદરથી છે એ વ્યવસ્થિત રીતે છે એ પાકેલી આપને લાગશે. તો તમે જોઈ શકો છો કે વારાફરતી છે એક એક ભાખરીને છે હું પ્રેસ કરતી જાઉં છું અને તેને આપણે કરતા જઈએ છીએ પ્રિપેર. તો તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન કલરની ભાખરી છે એ બની છે અને હર હંમેશ માટે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ આપણે રાખી છે. ફૂલ ગેસ ઉપર આપણે આ ભાખરી પ્રિપેર કરતા નથી. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. ઇવન તમે પંચરત્ન દાળ સાથે પણ આ ભાખરીને છે એ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પ્રેસ કરી અને પલટાવતા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. હું તમારા માટે આવી અવનવી રેસિપીઝ છે એ લઈને ચોક્કસથી આવતી હોય છું. તો તમે જોઈ શકો છો કે આપણી ભાખરી છે આ રીતે બિસ્કિટ જેવી ભાખરી આપણી રેડી છે અને આને છે હું એક પ્લેટમાં છે એ લઈ લઉં છું અને આપણી ભાખરી છે એ તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ કડક અને એકદમ સરસ એવી આપણી ભાખરી તૈયાર છે. તો thank you for watching.